નમસ્કાર, આજે તારીખ પચીસમી ડિસેમ્બર. આજના દિવસે ઇતિહાસમાં શું શું થયું હતું તે જોઈએ તો આજના દિવસે ખ્રિસ્તી ધર્મના પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે, જેને ક્રિસમસ તરીકે ઉજવાય છે અને સમગ્ર વિશ્વમાં ભગવાન ઈસુ ખ્રિસ્તના આ જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. આ સાથે જ બીજા એક મહાપુરુષ એટલે કે અટલ બિહારી વાજપેયી. અટલ બિહારી વાજપેયી ભારતના પૂર્વ વડાપ્રધાન હતા અને તેમનો આજે જન્મદિવસ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સાથે જ હોલિવૂડના પ્રખ્યાત અભિનેતા ચાર્લી ચેપલિન, તો તેમનું નિધન થયું હતું. તેમના નિધન પર અનેક કલાકારો શોક મનાવી રહ્યા છે. ચાર્લી ચેપલિને દુનિયાને હસાવી હતી, પરંતુ તેઓનો આજના દિવસે નિધન થયું હતું ત્યારે અનેક લોકો શોકમાં ગરકાવ થઈ ગયા હતા. તારીખ પચીસમી ડિસેમ્બરના રોજ આટલી આટલી મહત્વની ઘટના બની હતી. આવતીકાલનો ઇતિહાસ જાણવો હોય ને તો Connect Gujarat સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.